નમસ્કાર મિત્રો, કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, સંપૂર્ણ સ્વાસ્થ્યના પાંચ સ્તંભ એ વિશે આપણે વાત કરી ડૉક્ટર શ્યામ સુંદર સાથે અને આજે શારીરિક તથા માનસિક સ્તંભ એના જે પ્રેક્ટિકલ જે કસરત, જે એક્સરસાઇઝ છે એના દ્વારા ડૉક્ટર શ્યામ સુંદર આપ સૌને સમજાવી રહ્યા છે. આવો સીધા એમના ક્લાસ સુધી જઈએ અને એમની પાસેથી જાણીએ કે કયા પ્રકારના યોગ છે એ આપણે સંપૂર્ણ સ્વાસ્થ્યમાં આપને મજબૂત કરે છે, આપણું મન છે એ દ્રઢ બનાવે છે. તો આવો ડૉક્ટર શ્યામ સુંદર પાસે જઈએ.
જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ધન્યવાદ કિશોરભાઈ, આપને આજે મને મોકો આપ્યો કે આપણા જે સ્વાસ્થ્ય છે, સંપૂર્ણ સ્વાસ્થ્યના જે પાંચ સ્તંભ છે એમાંના જે શરૂઆતના બે સ્તંભ છે, શારીરિક સ્વાસ્થ્ય અને માનસિક સ્વાસ્થ્ય. તો આજે આ બંનેના પ્રેક્ટિકલ જોશું. જનરલી બધાને એવું છે કે શારીરિક સ્વાસ્થ્ય માટે આપણે જીમમાં જઈએ, રોજ યોગા કરીએ, વોકિંગ કરીએ, જોગિંગ કરીએ, પણ અહીંયા એક શાસ્ત્રોક્ત બેઝ ઉપર અને પતંજલિ યોગશાસ્ત્ર અને ચરક સંહિતાના બેઝ ઉપર અમુક એવી બેઝિક પ્રક્રિયાઓ છે, એક્સરસાઇઝ છે કહી શકાય, જેને યોગા પણ એનું નામ આપ્યું છે પાવર યોગા. એમાં શારીરિક એટલે કે આપણા બધા જ શરીરના અંગો અને એમાં બી ખાસ આપણા જોઈન્ટ્સ, રાઈટ, જે બધા સાંધાઓ છે એમાં રહેલો વાયુ એટલે કે જે વાત છે જેને હિસાબે દુખાવા થાય છે, રાઈટ. તો નેચરોપેથીમાં એવું કહેવાયું છે કે વાયુ વગર દુખાવો નહીં, પિત્ત વગર બળતરા નહીં અને કફ વગર સળેખમ નહીં. તો આ બેઝ પહેલાં વાયુને કાઢવાનો હોય તો એના માટે ખાસ શારીરિક રીતે શારીરિક સ્વાસ્થ્યને સંપૂર્ણ પ્રબળ બનાવવા માટે જે 2 કલાક કદાચ તમે વોકિંગ કરો છો કે 2 કલાક એકદમ એવી એક્સરસાઇઝ કરો જીમમાં, જે એસીમાં, જે એટલી ફાયદાકારક નથી, જે માત્ર આ 10 મિનિટના પાવર યોગામાં બેનિફિટ થાય છે અને 10 મિનિટના આપણી જે ટેપિંગ થેરાપી છે જે માનસિક સ્વાસ્થ્ય માટે એનું બેનું કોમ્બિનેશન છે એનાથી બેનિફિટ થાય છે. તો સ્ટેપ બાય સ્ટેપ હવેના 10થી 12 મિનિટમાં આ બંનેનું હું પ્રેક્ટિકલ બતાવું છું. વધુ જાણકારી માટે આના વિડીયો પણ આપવામાં આવશે, તો ખાસ નોંધ લેજો. તો શારીરિક સ્વાસ્થ્ય માટે પાવર યોગા સ્ટેપથી સ્ટાર્ટ કરીએ છીએ, જે સાંધાના બધા જ શરીરના બધા સાંધાઓ એમાં કવર થઈ જાય છે. સ્ટાર્ટ વિથ તાડાસન, જેની હિસાબે આપણા પગના પંજા અને સાંધાઓ એ કવર થઈ જાય છે. તો તાડાસન આપણે કરીએ, રાઈટ. લગભગ બધા તાડાસન આવડતું હશે. જેટલું સ્ટેપ થાય એવી રીતે ઓછામાં ઓછા 50થી 100 ડગલા આગળ પાછળ ચાલવાના છે. અત્યારે હું શોર્ટમાં લઉં છું જેથી કરીને આપણો સમય બચે. પેલું સ્ટેપ છે આ તાડાસન, જેટલું સ્ટ્રેચ થાય એટલે આપણા નીચેના પગના અંગૂઠાના નખથી લઈ અને ઉપરના વાળથી લઈને અહીંયા ઉપર અંગૂઠા સુધીના બધા જ સ્નાયુઓ સ્ટ્રેચ થાય છે, એટલે આપણું જે બ્લડ સર્ક્યુલેશન એ પ્રોપર થાય છે. એટલે તાડાસન પહેલાં કરવાનું છે. ત્યાર પછી નીચેથી સ્ટાર્ટ કરીએ આપણે, કારણ કે વાયુનું જે સામ્રાજ્ય છે એ નાભીથી નીચેના ભાગમાં છે, એટલે પહેલાં ત્યાંથી કાઢવાનું છે. ત્યાર પછી પિત્તનું સામ્રાજ્ય નાભી અને વિશુદ્ધિ ચક્ર સુધી વચ્ચેનું છે અને કફનું સામ્રાજ્ય હૃદય ચક્રથી લઈને ઉપરથી છે. તો અહીંયા સ્ટેપ બાય સ્ટેપ નીચેથી વાયુને આપણે દૂર કરવાનો છે. એના માટે જેમ તાડાસન કર્યું એટલે આ પગના બધા જ આંગળાઓનો કવર થઈ ગયા. ત્યાર પછી પંજો, રાઈટ, તો 5થી 7 સેકન્ડ અથવા 10 વખત આમ, 10 વખત આમ, રાઈટ, લેફ્ટ એન્ડ રાઈટમાં રીતે સેકન્ડ લેફ્ટ, આ રીતે સેકન્ડ સ્ટેપ. ત્યાર પછી દરેક સાંધા આવીએ પછી ગોઠણ, ગોઠણના પણ આ રીતે. આ છે પાવર યોગાના સ્ટેપ. બહુ જ સરળ છે. દરેક વ્યક્તિ ખાલી યાદ રાખો એવું સમજે કે નીચેથી આપણા શરીરના જે પણ સાંધાઓ છે એ સાંધાને કેમ એક્સરસાઇઝ થઈ શકે, એ સાંધા વચ્ચેની જે વાયુ છે એ કેમ નીકળે. ત્યાર પછી આપણો આ કમર આવી ગઈ. કમર માટે બે એક્સરસાઇઝ છે. એક આ જે આપણે કહીએ છીએ જલેબી, રાઈટ. ત્યાર પછી એમાં એક ત્રિકોણાસન આવે છે ખાસ કમર માટે, એમાં ખાસ જોજો. આ રીતે પગના અંગૂઠે અને નજર ઉપર આ ત્રિકોણાસન, એટલે આખી કમરે આવી ગયું, હાથ બી આવી ગયા. ત્યાંથી ઉપર આવી ગયા આપણે આપણા ખભા માટે. ખભા માટે આ એક્સરસાઇઝ છે. રિવર્સ, રાઈટ, ખભા આવી ગયા. ત્યાર પછી આ આવી ગયું. એના માટે આ રીતે આપણે કરી શકીએ. અને જ્યારે તમે શ્વાસ લઈ અને શ્વાસ છોડો છો એ પ્રક્રિયા પણ ચાલુ રાખવાની છે, જેથી કરીને શ્વાસ સાથે આપણી શરીરની પ્રક્રિયાઓ પણ કન્ટિન્યુ રહે. ત્યાર પછી ખભા આવી ગયા, કોણી આવી ગયા, હવે ડોક. ડોક માટે up and down, left right અને કાનથી રાઈટ. હું થોડું સ્પીડમાં કરું છું જેથી કરીને આપણો સમય બચે, કારણ કે ઓછા સમયમાં આપણે ઘણું કવર કરવાનું છે. આ રોજની તમે 10 મિનિટ કાઢો છો plus round, left to right, right to left, 1 2 3 4 5 6 7 8 9 10 આવી ગયું. ત્યાર પછી આપણે જનરલી કાનની એક્સરસાઇઝ કોઈ નથી કરતું. આપણા શરીરનો આકાશ તત્વને રિપ્રેઝેન્ટ કરનાર મોસ્ટ પાવરફુલ આપણું ઓર્ગેનન છે એ છે કાન. તો કાન માટે જસ્ટ આવી રીતે કાનની બૂટને ખેંચવાની છે. કાનના બધા સ્નાયુ થોડા ખેંચાવા જોઈએ, તાણ આવવો જોઈએ, રાઈટ. ત્યાર પછી સેન્ટરમાં રોજ દશક આવી રીતે પોઈન્ટ્સ ગણી રોજ કરો છો તો તમારી શ્રવણ શક્તિ પણ વધે છે, જ્ઞાન શક્તિ વધે છે, યાદ શક્તિ વધે છે. ઉપરથી ત્યાર પછી એકદમ rolling, reverse and continue, clock and anti clock. આ થઈ કાનની એક્સરસાઇઝ. ત્યાર પછી લગભગ નાકની પણ એક્સરસાઇઝ નથી કરતા આપણે. તો જનરલી આપણને ક્યારેક એવું થાય, નાકની એક્સરસાઇઝ કેમ કરવી? તો એના માટે પણ બહુ સરસ પ્રક્રિયા છે કે જ્યારે કંઈ દુર્ગંધ આવે છે તો આપણે શું કરીએ છીએ? તો એ રીતે નાકના ફેન પણ ખુલાવવાનો છે. સેમ વે આંખની પ્રક્રિયા. આંખ માટે પણ up and down, left right અને રાઉન્ડ, આ રીતે. ત્યાર પછી નેણ. જનરલી બધા આપણે નેણ ઊંચા કરીએ, ખાલી બે જ થાય એમ, બહુ ઓછા હશે ને કે જે એક થઈ શકે. મારી ઘણી પ્રેક્ટિસ પછી બંને થાય છે. It means તમારો પૂરો કંટ્રોલ તમારા મનનો, તમારા શરીરના એક એક અંગ ઉપર છે. તો આ રીતે શારીરિક સ્વાસ્થ્યને જાળવવા માટે નીચેથી સ્ટાર્ટ કરીને ઉપરથી માથા સુધી, ઇવન તમે તમારા કાન અને વાળ પણ ચલાવી શકો, હલાવી શકો છો. જો, it means તમે જેટલા પણ તમારા મનથી શરીરને ચલાવો છો એ રીતે તમારું સ્વાસ્થ્ય પ્રબળ થાય છે. આ થયો આપણો શારીરિક સ્વાસ્થ્યનો પાવર યોગાનો સ્ટેપ પૂર્ણ. હવે માનસિક સ્વાસ્થ્ય માટેનો જે ટેપિંગ થેરાપી છે મિત્રો, આ એટલી પાવરફુલ છે સાહેબ, તમે 2 કલાક વોકિંગ કરીને જેટલો પરસેવો ન થાય એટલો માત્ર આ ટેપિંગ થેરાપીના 9 સ્ટેપથી થાય છે. અને આપણી અંદર જે શારીરિક પછી માનસિક અંદરની જે ક્રિયાઓ છે, એવું કહેવાય છે કે 720, સોરી, 7007 અબજ એટલી નાડીઓ અંદર ગોઠવાયેલી છે, રાઈટ? તો આ બેઝ ઉપર એ નાડીઓને પણ કઈ રીતે એક્ટિવેટ કરી શકાય એ ટેપિંગ થેરાપી છે. ટેપિંગ થેરાપીનો સ્ટેપ નંબર 1 છે એ નાભી કેન્દ્ર સ્ટાર્ટ થાય છે. તો મિત્રો, આ સ્ટેપ, દરેક સ્ટેપ અડધી અડધી મિનિટ કરવાની છે, 30 30 સેકન્ડ્સ. તો અત્યારે હું પૂરા નહીં કરું, તમને ખાલી સ્ટેપ દેખાડીશ. ત્યાર પછી તમે જ્યારે બી ફ્રી હોય વિડીયો જોઈ અને તમારી રીતે 30 30 સેકન્ડ્સના સ્લોટ લેજો. Start with left side. આ ટેપિંગ થેરાપી સ્ટેપ નંબર 1. અને જ્યારે બી તમે ટેપિંગ કરો છો, just be with yourself અને એ સમયે તમારી માનસિક સ્થિતિ અને જે વિચાર સ્થિતિ એ રહેવી જોઈએ કે આપણા શરીરના નાનામાં નાનો જે કણ છે, જે કોષ છે, એને તમે ક્યારેય યાદ નથી કર્યો, એને તમે માત્ર એનો ઉપયોગ જ કર્યો છે. તો આ સમયે તમારે જે હોપોનોપો ટેકનિકના જે 4 સ્ટેપ છે, I am sorry, please forgive me, thank you and I love you, આ ભાવથી તમે તમારા એક એક કોષને કહેવાનું છે, I am sorry, please forgive me, thank you અને I love you. I am sorry, please forgive me, thank you and I love you. આ ભાવનાથી તમારા એક એક કોષને તમારે એક્ટિવેટ કરવાના છે. ત્યાર પછી ટેપિંગ થેરાપી સ્ટેપ નંબર 2, એ સ્ટેપ છે આ.
લેફ્ટ હેન્ડથી કોણીનો ઉપરનો ભાગ સેન્ટર પોઈન્ટ. ઘણા આમ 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 કરે છે, એ બી ચાલે, પણ પરફેક્ટલી આમ ટ્રાય કરશો, ક્યારેક તમને દુખાવો પણ થશે. દુખાવો તો it means જો કદાચ દુખાવો જો તીવ્ર હશે તો એ મુદ્દો ધ્યાન રાખજો મિત્રો. આ પોઈન્ટ છે આપણો હૃદય અને બ્રેઇનનો. તો ક્યારેક ભવિષ્યમાં તમને હૃદય રોગનો હુમલો આવવાની સંભાવનાઓ છે, એનો સંકેત છે. જો અહીંયા તમે જે ટેપિંગ કરો છો અને દુખાવો થાય છે તો it means તમારા બ્લડ ક્લોટિંગ ક્યાંક ને ક્યાંક એ ક્લોટિંગ છે જે આપણી નળીઓમાં હોય એ ક્લોટિંગ છે, એને કાઢવાના છે, રાઈટ? ત્યાર પછી આ સ્ટેપ, આ ટેપિંગ થેરાપી સ્ટેપ નંબર 2 છે. ત્યાર પછી ટેપિંગ થેરાપી સ્ટેપ નંબર 3, એના માટે તમારે મુઠ્ઠીવાળી હાથ લઈ આમ ટેપિંગ કરવાનું છે. દરેક સ્ટેપ 30 30 સેકન્ડના કરવાના છે, અડધી જ મિનિટ સાહેબ. 9 સ્ટેપ અડધી મિનિટ, એટલે આમ ગણતરી કરીએ ને તો ઓલમોસ્ટ 4.5 મિનિટ થાય. પરફેક્ટલી કરો તો 9 મિનિટ, મેક્સિમમ 18 મિનિટ, કદાચ સ્લો સ્લો કરો છો તો પણ. ત્યાર પછી રાઈટ, લેફ્ટ હેન્ડથી રાઈટ. આ એટલા માટે થાય છે કે આ ભાગ છે એ આપણા શરીરનો બેક સાઈડથી ઉપરનો ભાગ છે, રાઈટ? અને ત્યાર પછી આ સ્ટેપ નંબર 4, આ આપણા શરીરથી પાછળના ભાગમાં, નાભીથી નીચેના ભાગમાં છે, રાઈટ? એટલે અહીંયા બી તમને દુખાવો થશે. આ સ્ટેપ ઉપર તો લગભગ 90% લોકોને દુખાવો થાય જ છે. શું કામે? કારણ કે આપણી અત્યારે લાઈફસ્ટાઈલ, જેને હિસાબે આપણે સમયસર સૂતા નથી તો સમયસર ઉઠતા નથી, સમયસર જમતા નથી તો સમયસર રમતા નથી. રમતા એટલે આપણું જે આર્થિક ઉપાર્જનનું કામકાજ છે એના માટે જેટલું સમયસર કરશો એમ તમારા શરીરમાં શારીરિક માનસિક સ્વાસ્થ્ય પ્રબળ બનશે. સ્ટેપ નંબર આ 4 છે, રાઈટ? આ શરીરના ઉપરના ભાગમાં, નીચેના ભાગમાં બધું આવી ગયું. ત્યાર પછી ટેપિંગ થેરાપી સ્ટેપ નંબર 5, એના માટે આપણા આ મુદ્દા જે આપણા હાથના પર્વતો છે એ ટેપિંગ કરવાના છે અડધી મિનિટ, રાઈટ? જેને હિસાબે આપણા શરીરના આગલા ભાગને પણ કવર થઈ જાય છે. અહીંયા પાછલા ભાગ કર્યું, અહીંયા આગળનો ભાગ. ત્યાર પછી સ્ટેપ નંબર 6, આ પોઈન્ટ બહુ જ ખાસ જરૂરી છે મિત્રો, કારણ કે આ પોઈન્ટ છે એ આપણા આખા પાચન તંત્રને કનેક્ટ કરે છે. આપણું જે કંઈ મોટું આંતરડું છે જ્યાં મળ જમા થાય છે, તો જેને કબજિયાતની પ્રોબ્લેમ છે, ગેસ, એસિડિટી, માઇગ્રેન, એને આ પોઈન્ટ ખાસ કરવો જોશે, જેથી કરીને એને વગર દવાએ રિલીફ થાય, વિધાઉટ સાઇડ ઇફેક્ટ, રાઈટ? આ સ્ટેપ નંબર 6 છે. ત્યાર પછી સ્ટેપ નંબર 7 જે આ સાઈડનો છે. મિત્રો, અત્યાર સુધીમાં એક કે એવી એક્સરસાઇઝમાં તમે તમારા આ સાઈડના શરીરને ક્યારેય ધ્યાન નથી આપતું. પછી શરીર છે એમ ક્યારે ખબર પડે? જ્યારે અહીંયા કંઈક ફોડકી થઈ હોય, ખબર પડે આ આપણું શરીર છે. તો આ સ્નાયુઓને કેવી રીતે એક્સરસાઇઝ આપશો, ત્યાં બ્લડ સર્ક્યુલેશન કરવા માટે શું છે, એના માટેના આ સ્ટેપ છે. વેરી ઇફેક્ટિવ, વેરી ઇફેક્ટિવ. આ પોઈન્ટ દરરોજ આ પોઈન્ટ કરવા જોઈએ. ટેપિંગ થેરાપી સ્ટેપ નંબર 7 છે. ત્યાર પછી ટેપિંગ થેરાપી સ્ટેપ નંબર exactly કહું તો 8, જેને હિસાબે તમારા બ્રેઇનના ઉપરથી વિશુદ્ધિ ચક્રથી લઈને વિશુદ્ધિ, આજ્ઞા અને સહસ્ત્ર, આ ત્રણેય ચક્રને ઇનર એક્ટિવેટ કરવા માટેના આ પોઈન્ટ છે. ટેપિંગ થેરાપી સ્ટેપ નંબર 8, રાઈટ? અને ત્યાર પછી ટેપિંગ થેરાપી સ્ટેપ નંબર 9, જે આપણા શરીરના 72,000 નાડીઓને તમે કઈ રીતે સારી રીતે બ્લડ સર્ક્યુલેશન એક્ટિવેટ કરી શકો છો એના માટેનું છે આ સ્ટેપ. આ એટલો પાવરફુલ સ્ટેપ, કારણ કે જ્યારે પણ ડૉક્ટર જ્યારે નાડી તપાસે છે, કારણ કે નાડી તપાસે છે ત્યાં શું કામ અહીંયા જોવે છે? અહીંયા ડાયરેક્ટ બ્રેન અને હાર્ટ સાથે કનેક્ટ છે. તો આ tapping therapy step number 9, right? મુખ્ય આ 9 સ્ટેપ છે. ત્યાર પછી તમને એમ લાગે કે મારા શરીરમાં અહીંયા ક્યાંક ને ક્યાંક દુખાવો છે, તો દુખાવો શું કામ કારણે છે? એ તમને પહેલા કીધું એમ, વાયુ વગર દુખાવો નહીં. It means તમારા શરીરમાં ત્યાં ક્યાંક ને ક્યાંક બ્લડ સર્ક્યુલેશન જે હોવું જોઈએ ત્યાં ક્લોટિંગ છે. It means ઘણાને કમરનો દુખાવો છે તો તમે આ બી કરી શકો છો ટેપિંગ થેરાપી, રાઈટ? ઘણાને પાછળ દુખે છે પગમાં, ગોઠણ નીચે, આમ સ્ટેપિંગ કરી શકો છો, ટેપિંગ, રાઈટ? ઘણાને ખભા દુખતા હોય, ફ્રોઝન શોલ્ડર છે, આમ કરી શકો છો. તમારો it means ત્યાં ક્લોટિંગ છે બ્લડનું, તો જ ત્યાં દુખાવો છે. આ બેઝિક સમજ છે. આ બેઝ ઉપર આપણે અત્યારે આપણા સંપૂર્ણ સ્વાસ્થ્યના મુખ્ય 5 સ્તંભ, શારીરિક, માનસિક, આત્મિક, સામાજિક અને આર્થિક, એમાંના આ 2 સ્ટેપનું આપણે પ્રેક્ટિકલ જોયું છે. મિત્રો, તમે રોજ 10 મિનિટ પાવર યોગા અને 10 મિનિટ ટેપિંગ થેરાપી કરો છો તો 20 મિનિટમાં તમારી શારીરિક માનસિક સ્વાસ્થ્ય પ્રબળ બને છે. અને હવેનો જે ત્રીજો સ્ટેપ છે, સ્ટેપની પણ ત્રીજો સ્તંભ છે આપણું આત્મિક આધ્યાત્મિક સ્વાસ્થ્ય. એના માટેના નેક્સ્ટ એપિસોડમાં આપણે ઓમકારના 4 સ્ટેપ લઈશું, જે બહુ જ ખાસ મહત્વના છે. એ એપિસોડ આપણો 30 મિનિટનો રહેશે. તો ખાસ મિત્રો, આ બેઝ ઉપર તમે આ સ્ટેપને વધુ જાણકારી માટે તમે કિશોરભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો, Karuna foundation contact કરી શકો છો.
Karuna
એના થકી મારો કોન્ટેક્ટ થઈ શકશે. હું ડૉક્ટર શ્યામસુંદર છાટબાર. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. અને હવે કિશોરભાઈને આપણે માણીએ.
ડૉક્ટર શ્યામ સુંદરજી, આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ સાહેબ.
ધન્યવાદ. આપે કહ્યું એમ કરુણા ફાઉન્ડેશન, કરુણા ટોક્સ એની આ ચેનલ છે. ફેસબુક, યુટ્યુબ ઉપર આપ આ બધા જ પ્રયોગો જે સાહેબે શીખવાડ્યા એ આપ કરી શકો છો. માત્ર 10 કે 15 મિનિટ જો રોજ આપણે સમય આ ફાળવીએ તો આ લાઈફ ટાઈમ આપણે તંદુરસ્ત રહી શકીએ. સાહેબે આપને સરસ મજાની ટિપ્સ આપી છે. ફરી એકવાર સાહેબ આપનો ખૂબ ખૂબ આભાર.
અને દરેક વખતની જેમ આપણા આ સંપૂર્ણ એપિસોડનો શ્રેય, પુરુષાર્થનું ફળ ભગવાનના ચરણો અર્પણ છે. શ્રી કૃષ્ણ અર્પણમસ્તુ. હર હર મહાદેવ, હર હર મહાદેવ. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ સાહેબ, ધન્યવાદ.